જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના એ.પી.એમ.સી. પાસે જાહેર રોડ ઉપરથી બે ઇસમને મારૂતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી રૂપિયા એક લાખ દસ હજાર પાંચસોનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા મારૂતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર મળી કુલ રૂપિયા છ લાખ સિત્તેર હજાર પાંચસોના મુદ્દામાલને ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા છોટાઉદેપુર local crime branch. M F Damor, police inspector, L C B Chhota Udepur નાઓ ACB સ્ટાફના પોલીસ માણસોને સૂચના આપેલ, જે અન્વયે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી હકીકત મળે કે એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી અંડરગ્રાઉન્ડ ચોરખાનું કરી તેમાં ભારતીય બનાવટનું વિદેશી દારૂ ભરી છોટાઉદેપુરથી જેતપુર પાવી તરફ જાય છે. એ હકીકત આધારે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના માણસોને આ બાતમી હકીકતવાળી ફોર વ્હીલને કોર્ડન છ કરવા જણાવેલ છે. જે અન્વયે જેતપુર પાવી પોલીસ સ્ટેશનના માણસો એ.પી.એમ.સી. વજન કાંટા નજીક જાહેર રોડ પર વોચમાં હતા. થોડો સમય વોચમાં રહ્યા બાદ ઉપરોક્ત બાતમી હકીકત મુજબના વર્ણનવાળી સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડી આવતા તેના ચાલકને ઊભો રાખવાનો ઇશારો કરતા તેને થોડે દૂર ઊભી રાખી ચાલક તથા તેની બાજુની સીટ ઉપર બેસેલી સમૂહ ગાડીમાંથી ઉતારી તેના કબજાની સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાં તપાસ કરતા ડ્રાઈવરની બાજુની સીટ નીચે તથા વચ્ચેની સીટની નીચે તથા પાછળના ભાગે ગાડીમાં તપાસતા ચોરખાનું બનાવી પ્રોહી મુદ્દામાલ ભરેલ હોય. સદર જગ્યા જાહેર હાઈવે રોડ હોય અને અવરજવર વાળો રસ્તો હોય, જેથી સદર જગ્યાએ પંચનામું કરતું હિતાવહ ન હોય, જેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ ડિઝાયર તથા બંને ઇસમોને જેતપુર પાવી પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડ ખાતે લાવી તપાસતા, જેથી સ્વિફ્ટ ડિઝાયર ગાડીમાંથી પ્રોહી મુદ્દામાલ કુલ બોટલ નંગ છસો પચાસની કિંમત એક લાખ દસ હજાર પાંચસોનો પ્રોહી મુદ્દામાલ તથા હેરાફેરીમાં ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર રૂપિયા પાંચ લાખ પચાસ હજાર તથા મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર એમ કુલ મળી છ લાખ સિત્તેર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરેલ હોય, જેથી પ્રોહીનો ગણનપાત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એક નજર છોટાઉદેપુર.